શિક્ષણ મંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ મંત્રી.
સરકાર તારા ખજાને ખોટ શું પડી? સરકાર તારા ખજાને ખોટ શું પડી? આપી દીધી છે જ્ઞાન સહાયક કાયમીમાં શું ખોટ પડી? આપી દીધી છે જ્ઞાન સહાયક કાયમીમાં શું ખોટ પડી? નહીં કરી તે કાયમી ભરતી આખરે રડી, નહીં કરી તે કાયમી ભરતી આખરે રડી, આખરે રડી મારી આખરે રડી. કુબેર તારા ખજાને ખોટ શું પડી? કુબેર તારા ખજાને ખોટ શું પડી? આપી દીધી છે જ્ઞાન સહાયક કાયમીમાં શું ખોટ પડી? આપી દીધી છે જ્ઞાન સહાયક કાયમીમાં શું ખોટ પડી? નહીં કરી તે કાયમી ભરતી આખરે રડી, નહીં કરી તે કાયમી ભરતી આખરે રડી, આખરે રડી મારી આખરે રડી. કુબેર તારા ખજાને ખોટ શું પડી?
આપણે તો ભરતીનું જાહેરનામું જોઈએ.
એટલે આરઆર બન્યા નથી અને તમે એમ કહો છો કે એક નવો ફોર્મ ભરીશું, તો અમારી એક જ માંગ છે કે અમારા ફોર્મ ભરાઈ દો. ભરતી ભલે બે મહિના પછી તમે કરો. આપણી ત્રણ જ માંગ છે, આપણી ત્રણ જ માંગ છે. ચોવીસ હજાર સાતસો નું ઓફિશિયલ નોટિફિકેશન આપો. બીજી કે સાત પાંચસો ની અંદર આચાર્ય હજાર, જૂના શિક્ષકો ચાર હજાર, પાંચ હજાર જતા રહેશે તો સાત પાંચસો વધારો કરો. અને ત્રીજું અને ત્રીજું કે તાત્કાલિક ધોરણે ફોર્મ ભરાવો. તમે ભલે અમને ત્રણ મહિના પછી ભરતી કરો, મેરિટ બહાર પાડો, પણ અમારા ફોર્મ ભરાઈ લો. તમે એક વખત
નોટિફિકેશન જોઈએ.
ભરતી કરો, ભરતી કરો.
ગુજરાતના ભવિષ્યની
શિક્ષકોને ન્યાય આપો,
ભવિષ્યની વાતો થાય છે, પરંતુ આજે
શિક્ષકોને ન્યાય આપો.
और लड़ेंगे, और लड़ेंगे, ભારત માતા કે, ભારત માતા કે.
और जीतेंगे, और जीतेंगे।
ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો.
ભરતી કરો.
લડેંગે,
जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे। शिक्षण मंत्री, शिक्षण मंत्री, शिक्षण મંત્રી, મુખ્યમંત્રી, કાયમી શિક્ષકને ભરતી કરો, કાયમી શિક્ષકને ભરતી કરો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. કાયમી શિક્ષકોને ભરતી કરો, કાયમી શિક્ષકોને ભરતી કરો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. લડેંગે, લડેંગે, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे. ભરતી કરો, ભરતી કરો.
ભ્રષ્ટ છે ભાઈ, ભ્રષ્ટ છે.
ભાજપ સરકાર ભ્રષ્ટ છે.
ફેંકું છે ભાઈ, ફેંકું છે.
ભાજપ સરકાર ફેંકું છે.
મૂર્ખ છે ભાઈ, મૂર્ખ છે.
ભાજપ સરકાર મૂર્ખ છે.
ભ્રષ્ટ છે ભાઈ, ભ્રષ્ટ છે.
ભાજપ સરકાર ભ્રષ્ટ છે.
ફેંકું છે ભાઈ, ફેંકું છે.
ભાજપ સરકાર ફેંકું છે.
બીજાની મા બેન દીકરીઓ સાથે રમત રમતા તમને શરમ નથી આવતી? તમે ઘરમાં તમારી મા બેન દીકરીઓ સાથે આવી રીતે રમત રમો છો, તમને શરમ આવી જોઈએ. તમે મુખ્યમંત્રી છો, તમે દારૂ પીતા કોઈ ઝડપ છાપ નથી કે તમને ખબર ના પડે તમે શું વાદ્યો આપ્યો તો શું બોલ્યા હતા. તમે મુખ્યમંત્રી છો, કમસે કમ તમારા હોદ્દાનું તો તમે માન રાખો અને તમારા આપેલા વચનનું તમે પાલન કરો અને ચોવીસ સાતોની ભરતીનું નોટિફિકેશન જાહેર કરો.
પાંચ દિવસ પછી ફોર્મ ભરી દેશું તો અમે ગાંધીનગર પોર્ટલ ઉપર વેબસાઇટ ખોલવામાં આવે તો અમે ગાંધીનગર છોડી દઈશું. આ અમારી એક માંગ છે.
ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો. હમ હમારા હક માંગતે
કોઓપરેટ થોડી કરે, કોઓપરેટ નહીં કરે. બે મિનિટ ઉભા રહો, ખબર. હે?
મુખ્યમંત્રીએ, માનનીય મુખ્યમંત્રીએ અમને વચન આપેલું.
હવે શિક્ષકોની ભરતીને લઈને શિક્ષણ પ્રધાન કુબેર ડિંડોરે નિવેદન આપ્યું કે ભરતી પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે. શિક્ષકોની ભરતી માટે કેલેન્ડર તૈયાર કરાયું છે. ભરતી કેલેન્ડર અનુસાર ભરતી પ્રક્રિયા કરાશે. રાજ્યમાં ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતી થવાની છે. ટાટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની ભરતી કરાશે. સીએમના માર્ગદર્શન હેઠળ કામગીરી ચાલી રહી છે.
આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ એમના માર્ગદર્શન હેઠળ આપણે મિત્રો ભરતી કેલેન્ડર બનાવ્યું છે અને પૂરા ગુજરાતમાં આપણે ચૌદ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરવા જઈ રહ્યા છે અને એનું કેલેન્ડર છે. સૌથી પહેલાં આપણા એચ મેટ આચાર્યને આપણે ભરતી મિત્રો કરી એની જાહેરાત આપી છે અને જૂના શિક્ષક આપણે જે છે બે હજાર માધ્યમિક અને બે હજાર ઉત્તર માધ્યમિકને આપણે અત્યારે પોર્ટલ એનું ખુલ્લું મૂક્યું છે. એ થશે એટલે આપણી જે ટાટ માધ્યમિક અને ટાટ ઉત્તર માધ્યમિક એનું પણ કેલેન્ડર આપણે નક્કી કર્યું છે. સાત હજાર પાંચસો જેટલા શિક્ષકો એમાં આપણે ભરવાના છીએ.
TET TAT પાસ ઉમેદવારોનું ગાંધીનગરમાં પ્રદર્શન. ગાંધીનગરમાં ભાવિ શિક્ષકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભરતીને લઈને તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, તો જાહેરાત બાદ પણ ભરતી નહીં કરતા હવે શિક્ષકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ગાંધીનગર બસ સ્ટેન્ડની બહાર આ વિરોધ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને માંગ છે કે રાજ્ય સરકાર ભરતીનું નોટિફિકેશન બહાર પાડે. ઉગ્ર સૂત્રોચ્ચારની સાથે તેમના દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગર બસ સ્ટેન્ડની બહાર તેમનું આ વિરોધ પ્રદર્શન, જાહેરાત કરવામાં આવી છે તેમ છતાં હજુ ભરતી નહીં કરતા રોષ વ્યાપ્યો છે.
જોશો તે પ્રકારે આ બસ સ્ટેન્ડથી વિધાનસભા તરફ જતો આ રોડ છે અને આ રોડ બ્લોક કરીને TET TAT પાસ ઉમેદવારો જે છે તે વિરોધ પ્રદર્શનમાં આજે જોડાયા છે. તેમની માંગ છે કે જે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી તે ભરતીની જાહેરાત ઓફિશિયલ રીતે પહેલી સપ્ટેમ્બરે તેનું નોટિફિકેશન જાહેર કરવાની સરકારની બાહેધરી હતી, પરંતુ હજી સુધી સરકારે ભરતી જે છે તે જાહેર નથી કરી અને તેને લઈને શિક્ષક દિવસના દિવસે જ રાજ્યના ભાવિ શિક્ષકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, રોડ પર છે. શું માંગ અને કેમ રોડ પર આવું?
સાહેબ, અઢાર તારીખે અમારું આંદોલન થયું ત્યારે હમણે પ્રવક્તા મંત્રીએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું કે એક આઠ, એક નવ, એક દસ એ રીતે તારીખ આપી હતી અને કાયમી શિક્ષકોની ભરતી કરીશું. સાહેબ, એ લોકો એમના વાયદા પ્રમાણે સાચા ઠર્યા નથી અને એક નવ ગઈ એના ઉપર પણ દિવસો જતા રહ્યા, હજી કાયમી શિક્ષકોની ભરતી થઈ નથી. બીજું કે આ લોકો ગુજરાતની જનતાને ગુમરાહ કરી રહ્યા છે શબ્દોમાં. કેવી રીતે બદલી કેમ્પની એવા ભરતીનું નામ આપી અને મોટા મોટા આંકડા જાહેર કરે છે કે ભાઈ અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરી, પણ ખરેખર એવું છે નહીં. હાઈસ્કૂલમાં વસતા શિક્ષકોને એ લોકોને બદલી કરે છે અને બદલીનું નામ ભરતી આપે છે.
જી અચ્છા, પહેલી સપ્ટેમ્બરે એવું હતું કે ભરતી જાહેર થઈ જશે, પરંતુ ભરતી જાહેર ન થઈ, જેના કારણે આજે આંદોલન કરવું.
અમે બે ત્રણ મહિના લગીને રાહ જોઈ અને મુખ્યમંત્રીએ જો ટ્વીટ કરીને કીધું હોય કે તમને એક નવે અમે ભરતી નોટિફિકેશન મૂકીશું અને તે છતાં પણ ના આવે તો ભરોસાની સરકાર કોને કહેવાય? ભરોસો કોના પર મૂકવાનો? જો મુખ્યમંત્રીના વચનો ના મળે, આજે રાજ્યના રાજા મુખ્યમંત્રી જો એના વચનથી ફરી જતું હોય તો કોને મળવાનું, કોને પૂછવાનું?
યુવરાજસિંહ, આ આંદોલનમાં તમે પણ જોડાયેલા છો, શું લાગે છે ક્યારે ભરતી જાહેર?
ખાસ કરીને અત્યાર સુધી વાયદા વચનો આપવામાં આવ્યા છે. ગુજરાતના કહી શકાય કે પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ વાયદો આપ્યો, તેની સાથે સાથે ગુજરાતના શિક્ષણ મંત્રીએ પણ વાયદો આપ્યો અને ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વાયદો આપ્યો કે તમારી એક ઓગસ્ટ, એક સપ્ટેમ્બર, એક નવેમ્બરના રોજ ભરતી થશે, પરંતુ આજ દિન સુધી શિક્ષકોની ભરતી થઈ નથી. શિક્ષક છે ને એ શાળામાં શોભે, શિક્ષક સડક ઉપર ન શોભે, અને શિક્ષક આજે સડક ઉપર છે એનું એકમાત્ર કારણ કે તેને આપેલા જે વાયદાઓ હતા, એટલે કે મુખ્યમંત્રીએ જે આપેલા વાયદા કે શિક્ષણ મંત્રીએ જે આપેલા વાયદા હતા, એ વાયદાઓને પૂરા નથી કર્યા, એટલા માટે આજે શિક્ષકો રોડ ઉપર છે.
શિક્ષકો, ભાવિ શિક્ષકો રોડ પર છે. આપ જોવો છો તે પ્રકારે આ પૂરો રોડ જે છે તે બ્લોક કરી દેવામાં આવ્યો છે અને પોલીસ જે છે તે પણ મોટી માત્રાની અંદર અહીં પહોંચી છે અને તમામ ઉમેદવારો જે વિધાનસભા કૂચ કરવા જઈ રહ્યા હતા તેમને ડિટેન કરવામાં આવે અથવા તો તેમને અટકાવવામાં આવે તેવી શક્યતા. અનેક વખત ગાંધીનગર આપ પહોંચ્યા, આંદોલન કર્યું, આખરે સરકારે જાહેરાત કરી કે ભરતી કરીશું, પરંતુ ઓફિશિયલ રીતે હજી સુધી ડિક્લેરેશન નથી કરવામાં આવ્યું. ક્યારે થશે અને આંદોલન આપનું કેટલું ચાલે?
જ્યાં સુધી ભરતીના તો કોઈ હજુ ઠેકાણા જ નથી. મુખ્યમંત્રી એવી જાહેરાત કરેલી કે અમે ચોવીસ તાસોની ભરતી કરીશું, પરંતુ હજુ કોઈ નોટિફિકેશન જાહેર કરેલું નથી. હવે તો એમ લાગે છે કે જ્યાં સુધી ગુજરાતમાં ભાજપ સરકાર છે ને ત્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી નહીં થાય.
જી નિકુંજ.
ભાજપ સરકાર ગુજરાતમાંથી નાબૂદ થાય, બીજી પાર્ટી આવે ને એ ભરતી કરે તો ઠીક છે, બાકી નમાલી ભાજપ સરકારમાં કાયમી શિક્ષકોની ભરતી કરવાનો વેત નથી.
જી, શિક્ષકો જે છે તે મોટી માત્રા પર ભાવિ શિક્ષકો રોડ પર ઉતર્યા છે. વિધાનસભા કૂચ કરવા જઈ રહ્યા હતા, પોલીસે તેમને અત્યારે અટકાવ્યા છે અને તેમની માંગ છે કે સરકારે જે પહેલા ભરતી કરવાની જાહેરાત કરી હતી તે વાયદો જે છે તે સરકાર નિભાવે અને જલ્દીથી જલ્દી ભરતીની જાહેરાત કરે.
જી જી નિકુંજ, આભાર.